નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, સામે દિવાળી આવી રહી છે. દિવાળી પૂર્વે આંગણવાડી બહેનોના માનદ વેતનમાં વધારો જાહેર કરીને તેમને બોનસનો પણ લાભ આપવામાં આવે તેવી માંગ ચાલી રહી છે. પડતર માગણીઓને લઈને આંગણવાડી કાર્યકરો રોડ પર પણ ઉતર્યા છે. સામી દિવાળીએ આંગણવાડીના કર્મચારીઓની રેલી નવલખી મેદાન ખાતે પહોંચીને સભામાં પરિણમી હતી. હજારોની સંખ્યામાં આ ભીડ ઉમટી પડી છે અને જ્યાં સુધી તેમને માનદ વેતનમાં વધારો નહીં કરવામાં આવે, બોનસ નહીં ચૂકવવામાં આવે, અન્ય લાભો નહીં ચૂકવવામાં આવે, વિવિધ પ્રશ્નોનું નિરાકરણ નહીં કરવામાં આવે ત્યાં સુધી આ આંદોલનો ચાલુ રાખવામાં આવશે તેવી માહિતી મળી રહી છે. આ દરેક કાર્યો દિવાળી પૂર્વે કરવા માટે માંગ પણ ઉઠી ઉઠવા પામી છે. વિગતવાર માહિતી જોઈએ તો લઘુત્તમ વેતન ચૂકવવાના હાઈકોર્ટના ચુકાદાનો અમલ કરવા બાબત દિવાળી પહેલાં તમામ ચૂકવણા કરવાની માગણી તેમજ પ્લે કાર્ડ સાથે દેખાવો પણ યોજાયા છે. તો સામે દિવાળી છે ત્યારે દિવાળી પહેલાં તમામ ચૂકવણા કરવાની માંગણી સાથે આંગણવાડી કર્મચારીઓએ રેલી કાઢી હતી. હાઈકોર્ટે લઘુત્તમ વેતન ચૂકવવા માટે કરેલા આદેશનો અમલ કરવા સહિતની પડતર માગણીઓને લઈને વિવિધ સૂત્રો સાથેના પ્લેકાર્ડ સાથે દેખાવો કર્યા હતા, જે રેલી સિટી વિસ્તારમાં ફરી હતી. ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠન અને Central of Indian Trade Union વગેરે સંગઠનોએ ભેગા થઈને ગઈકાલના રોજ આંગણવાડી કાર્યકરોની રેલી કાઢી હતી. સંગઠનોનું કહેવું હતું કે તારીખ વીસ ઓગસ્ટે ગુજરાત હાઈકોર્ટ આંગણવાડી વર્કરને રૂપિયા ચોવીસ હજાર આઠસો અને હેલ્પરને રૂપિયા વીસ હજાર ત્રણસો લઘુત્તમ વેતન ચૂકવવાનો આદેશ કરેલો છે. તે આદેશનો તાત્કાલિક અમલ કરવો જોઈએ. આંગણવાડી વર્કરોએ પોતાના નજીવા પગારમાંથી બાળકોને પોષણ આહાર આપ્યો છે. આંગણવાડી કેન્દ્રના ઘરભાડા, ગેસની બોટલના બિલો, આંગણવાડીની કન્ટીજન્સી ખર્ચ, મંગળ દિવસ ઉજવણી, મોબાઈલ કામગીરીના ઇન્સેન્ટિવ બિલો સહિતના લાખો રૂપિયાના બિલો લાંબા સમયથી ચૂકવાયા નથી. તે દિવાળી પહેલાં ચૂકવવા તેમજ બે હજાર બાવીસથી આપેલા વચન મુજબ નવા મોબાઈલ આપવા સહિત માગણીઓ પૂરી કરો તેવો અવાજ ઉઠાવ્યો હતો. સરકાર દ્વારા કોઈ હકારાત્મક પ્રતિભાવ ના મળતા ગઈકાલના રોજ બપોરે વડોદરા શહેર, ગ્રામ્ય, આણંદ, ખેડા અને પંચમહાલ, મતલબ કે રાજ્યભરમાં જિલ્લાની આંગણવાડી વર્કર અને હેલ્પર બહેનો ન્યાય મંદિર ભગતસિંહ ચોક ખાતે ભેગા થયા હતા.
અને રેલી કાઢી હતી, જે રેલીમાં વિવિધ સૂત્રો સાથેના પ્લે કાર્ડથી દેખાવો કર્યા હતા અને વિરોધ પ્રદર્શન કર્યું હતું. જે રેલી નવલખી મેદાન ખાતે પહોંચી હતી અને સભામાં પરિણામી હતી. આ અગાઉ અમદાવાદ ઝોન, દક્ષિણ ઝોન અને ઉત્તર ઝોનની રેલી યોજાઈ હતી. હવે પછી સૌરાષ્ટ્ર ઝોનની રેલી યોજાશે તેવું જાણવા મળી રહ્યું છે. એટલે કે દિવાળી પૂર્વે આંગણવાડી બહેનોને ગુજરાત હાઈકોર્ટના ચુકાદા મુજબ લઘુત્તમ વેતન ચૂકવવામાં આવે, આંગણવાડી વર્કરોને ચોવીસ આઠસો અને હેલ્પરોને વીસ ત્રણસો લઘુત્તમ વેતન ચૂકવવાનો જે આદેશ કર્યો છે તેનો અમલ કરવામાં આવે અને અન્ય વિવિધ માગણીઓ પણ દિવાળી પૂર્વે પૂર્ણ કરવામાં આવે તે માટે આ માંગ યથાવત છે. રેલીઓ, આંદોલનો ચાલુ છે. હવે જોવાની બધાની નજર ફક્ત ને ફક્ત સરકાર પર ઉમટી છે. ધન્યવાદ.